હેલો મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ ઉનાળાની સિઝનમાં દરેકના ઘરે અથાણાં બનતા જ હોય છે અને આજે હું પણ અથાણું લઈને આવી છું, જે ગુજરાતી અથાણું બનાવવાની છું, જે ગળ્યું, ખાટું અને મસ્ત મજાનું બનશે. તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. અથાણા માટે મેં આ રાજાપુરી કેરી લીધેલી છે. અથાણા માટે સ્પેશિયલી રાજાપુરી કેરીનો જ ઉપયોગ થાય છે, જે મેં 2-3 પાણીથી વોશ કરીને એકદમ સાફ કરી લીધેલી છે. હવે આપણે આની છાલ ઉતારીશું. અને હા, અથાણાં બનાવવા માટે પરફેક્ટ મેજરમેન્ટથી જ બનાવવામાં આવે છે, જેથી કરીને સારું બને અને એકદમ ટેસ્ટી બને. તો તેના માટે મેં 1 કિલો રાજાપુરી કેરી લીધેલી છે, જેની છાલ ઉતારી લઈશું. ઘણા લોકો છાલ ઉતાર્યા વગર પણ કેરીનું અથાણું બનાવે છે, પણ તે કેરીને ઓગળવા માટે વધારે સમય લાગે છે, એક રસ થતું નથી. અને આ છાલ ઉતારેલી કેરી હોય તો સારી રીતે એક રસ થઈ જાય છે અને ઝડપથી થઈ જાય છે. તે માટે આ રીતે તેને છાલ ઉતારી લેવાની. આ રીતે બધી જ કેરીઓની છાલ ઉતારી લઈશું. અને એક પાણીના બાઉલમાં કેરીને નાખી દઈશું કે જેથી કરીને કાળી ન પડે.
આ રીતે બધી જ કેરીઓ બાઉલમાં નાખીને સારી રીતે ધોઈ લેવાની, જેથી કરીને તેમાં ચેપ ના રહે, અને એક કપડામાં મૂકી દેવાની, જેથી કરીને કોરી થઈ જાય. આ રીતે બધી જ કેરીઓ સાફ કરી લઈશું. આ રીતે બધી જ કેરીઓને એક કપડાં વડે લૂછી લઈશું. બધી જ કેરીઓ લૂછાઈ ગઈ છે અને આ રીતે એક સ્ટીલની તપેલી લઈ લઈશું, જેમાં તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. ટુકડા તમે તમારા હિસાબે કરી શકો છો, નાના યા તો મોટા.
તમે તમારા મુજબ નાના મોટા ટુકડા કરી શકો છો. કોઈને પીસ વધારે પસંદ હોય તો તે મોટા મોટા ટુકડા કરી શકે છે અને કોઈને રસેદાર જોઈતું હોય તો નાના નાના ટુકડા કરી તો કેરી ફટફટ ઓગળી જાય છે અને ઘટ એવો રસો બનીને તૈયાર થઈ જાય છે. આ રીતે બધી જ કેરીઓને સારી રીતે કટ કરી લઈશું. બધા જ કેરીના ટુકડા કટ કરી લીધા છે મેં. તમે લોકો જોઈ શકો છો, સારી રીતે કાપી દીધા છે. હવે તેમાં 2 મોટી ચમચી મીઠું એડ કરીશું અને 2 ચમચી હળદર એડ કરીશું. હવે આ બધાને સારી રીતે ઉછાળીને મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આને ઓવરનાઇટ સોક કરીને રાખવાના છે, જે ઢાંકણ બંધ કરીને ઓવરનાઇટ રાખી લઈશું. ત્યારબાદ સવારે આને જોઈશું અને વચમાં વચમાં હલાવતા રહીશું. બીજો દિવસ થઈ ગયો છે. જે ટુકડા આપણે ઓવરનાઇટ સોક કરવા મૂક્યા હતા તેને આપણે ખોલીને આ રીતે ચેક કરી લઈશું. આ રીતે બધા જ ટુકડા સોફ્ટ થઈ ગયા છે, તમે લોકો જોઈ શકો છો. આ રીતે વારંવાર મેં ઉછાળીને મિક્સ કરતી રહી હતી અને આમાંથી મેં થોડું આ ખાટું પાણી નીકાળી લીધું છે, જેમાં આ સૂકા લાલ મરચાં લીધેલા છે મેં, 10એક નંગ જેવા છે, જે આમાં સોક કરવાના છે. તો તે માટે મેં આ ખાટું પાણી આ કેરીમાંથી નીકાળેલું છે. ઓવરનાઇટ સોક થવાથી તેમાંથી આ ખાટું પાણી નીકળી ગયું છે કેરીમાંથી. આ રીતે આને 1 કલાક જેવા બોળીને રાખીશું કે જેથી કરીને આ મરચાં સોફ્ટ થઈ જાય. આને પણ ઢાંકીને મૂકી દઈશું.
આ કેરીના કટકા એકદમ સોક થઈ ગયા છે, તો હવે આને એક છલનીમાં નીકાળી દઈશું. તો આ રીતેનું મેં એક કાણાવાળું વાસણ લીધેલું છે અને આ રીતે નીચે થાળીમાં એક સ્ટેન્ડ મૂકી દેવાનું અને તેના ઉપર આ બોલ મૂકી દેવાનો અને આમાં કટકા નીકાળી લેવાના, જેથી કરીને તેનું પાણી નીચે નીતરી જાય. અને આ પાણી નીતરી જાય બાદ એક પેપરમાં આને પહોળા કરી દેવાના. આ રીતે પાણી નીતરી જવા દેવાનું અને સાફ પાણી નીતરી જાય પછી આને એક પેપરમાં પહોળા કરી દેવાના કે જેથી કરીને આનું પાણી ખતમ થઈ જાય. આ રીતે મરચાંનું પણ પાણી નિતારી લેવાનું અને આ રીતે ઊભા ઊભા મૂકી દેવાના કે જેથી કરીને તેનું અંદરથી પાણી પણ નીકળી જાય. આ રીતે મરચાં પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે, દેખો. આજે દબાઈને તેનું પાણી પણ નિતારી લેવાનું.
મરચાં પણ એકદમ કોરા થઈ જવા જોઈએ. ઊભા મેં એટલા માટે ગોઠવ્યા છે કે તેની અંદરથી પાણી નીકળી જાય. જો આડા મૂકો તો થોડું ઘણું પાણી એમાં રહી જાય. આ રીતે મેં ઊભા ઊભા કેરીના વચમાં ગોઠવ્યા છે કે જેથી કરીને આનું પાણી પણ નીતરી જાય.
બધા જ કેરીના ટુકડા નીતરી ગયા છે, તો આને એક પેપરમાં આપણે પોળા કરી દઈએ કે જેથી કરીને તેનું પાણી એકદમ ફિનિશ થઈ જાય. મરચાંને પણ આપણે એક જગ્યાએ શિફ્ટ કરી દઈએ. આ રીતે છૂટા છૂટા પોળા કરી દેવાના અને આની પંખાની નીચે 4 કલાક સુધી આને સુકાવા દેવાના. આમાં પાણી જરાય ન રહેવું જોઈએ, નહીં તો ચીકણું પડી જશે અથાણું અને ઊભ પણ આવી જશે. 12 મહિના સુધી સ્ટોર કરવું હોય તો આ રીતે પરફેક્ટ મેજરમેન્ટથી જ કરવાનું કે જેથી કરીને ખરાબ નહીં થાય, કાળું ન પડે, ઊભ ના આવે, તે બધાનું ધ્યાન રાખીને કરવાનું. આપ જોઈ શકો છો, મેં પોળા કરી દીધા છે ટુકડા. હવે આને પંખાની નીચે 4 કલાક સુધી આમના આમ રહેવા દેવાના.
પેપર બધું જ પાણી સોક કરી લેશે. કપડામાં પણ પોળા કરી શકાય. સાથે સાથે મેં મરચાંને પણ પોળા કરી લીધા છે. હવે આને 4 કલાક માટે રેસ્ટ આપીએ.
4 કલાક થઈ ગયા છે આ કેરીને સૂકવેલી. તો તમે લોકો જોઈ શકો છો કે હું હાથ લગાડું છું પણ હાથ ભીનો થતો નથી. અને કેરીને આ રીતે દબાવીને ચેક કરવાની કે જેથી કરીને તેમાં પાણી નીકળવું ન જોઈએ. તમે જોઈ શકો છો, આમાં પાણી બિલકુલ પણ નીકળતું નથી દબાવવાથી પણ. તો બસ આ રીતેની કોરી થઈ જવી જોઈએ એકદમ. હવે આને આપણે ભેગી કરીને એક બાઉલમાં લઈ લઈશું. આને મેં વચમાં વચમાં હલાવતી રહી હતી કે જેથી કરીને પાણી સુકાઈ જાય. આમાં બિલકુલ પણ મોઇશ્ચર જોઈએ નહીં. આ એક બાઉલમાં લઈ લઈશું. એકદમ કોરી પડી ગઈ છે. હવે અથાણાનો મસાલો બનાવવા માટે મેં આ ઇન્સ્ટન્ટ મસાલો જે માર્કેટમાં અવેલેબલ હોય છે તે મેં લીધેલો છે. આમાં તજ, લવિંગ, બધું જ, રાઈના કુરિયા, મેથીના કુરિયા, દરેક વસ્તુ આમાં છે જ, એટલે મેં અલગથી કોઈ વસ્તુ લીધેલી નથી. આમાં કાશ્મીરી લાલ મરચું, સૂકું લાલ મરચું, મીઠું બધું જ આમાં છે. તો આ રેડીમેડ મસાલો છે જે હું માર્કેટથી લાવી હતી અને 1 કિલો કેરીમાં આ મેં 500 ગ્રામ મસાલો લીધેલો છે. અને વઘાર માટે મેં આ 2 મરચાં લીધેલા છે, થોડા તજ લવિંગ લીધેલા છે, તલ લીધેલા છે, થોડી હિંગ લીધી છે અને થોડી વરિયાળી લીધી છે. અને આ ઓઇલ લીધેલું છે જે મસ્ટર્ડ ઓઇલ છે. અથાણું આમાં જ બનાવવામાં આવે છે અને જો આ તેલ સ્મેલ મારતી હોય અને જો કોઈને ન ભાવતું હોય તો સિંગ તેલનો ઉપયોગ કરી શકે છે. અથાણામાં સિંગ તેલ યા તો મસ્ટર્ડ ઓઇલ, આ બંનેનો જ યુઝ થાય છે. અને આ ગોળ મેં ખમણીને લઈ લીધેલો છે. તો 1 કિલો કેરીમાં 1 કિલો ગોળ મેં ખમણી લીધો છે. તમે ખમણી શકો અને નાનો નાનો ભાગી શકો, તમને જેમ અનુકૂળ હોય તેમ તમે કરીને લઈ શકો છો. તો આ બધા જ મસાલા આપણા રેડી છે. અને જો આ ઇન્સ્ટન્ટ મસાલો ન લાવવો હોય બજારમાંથી, તો રાઈના કુરિયા, મેથીના કુરિયા, હિંગ, તલ, તજ, લવિંગ, સૂકા લાલ મરચાં, આ બધાનો તમે ઘરે પણ શેકીને અને પછી એને મિક્સચરમાં ભોભરો કૂટીને પણ આ પાવડર તમે ઘરે બનાવી શકો છો. તેમાં કાશ્મીરી લાલ મરચું, સૂકું તીખું લાલ મરચું એ બધું એડ કરીને ઘરે પણ આ મસાલો બનાવી શકાય છે. પણ હાલ મેં આ ઇન્સ્ટન્ટ મસાલો લાવેલા હતા એટલે હું આનો જ ઉપયોગ કરું છું. હવે મસાલો બનાવવા માટે આ પ્રકારનું એક મોટું તપેલું લઈ લેવાનું, જે સ્ટીલનું હોવું જોઈએ. કેરીનું આચાર બનાવવા માટે હંમેશા હંમેશા સ્ટીલના વાસણનો યુઝ કરવાનો, કે જેથી કરીને તેમાં કાટ ના લાગે. હવે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને આ તપેલું ચડાવી દઈશું. અને આ ગરમ થાય એટલે આમાં તેમ મસ્ટર્ડ ઓઇલ, જેને સરસિયું પણ કહેવાય, ગુજરાતીમાં આને સરસિયું કહેવાય, તો તે એડ કરી દઈશું, જે મેં 500 ગ્રામ લીધેલું છે. આ સરસિયાને એકદમ ગરમ કરી લેવાનું. તેમાંથી એકદમ વરાળ નીકળવી જોઈએ. વરાળ નીકળશે તો જ એની થોડી સ્મેલ દૂર થશે. તમે લોકો જોઈ શકો છો કે તેમાંથી વરાળ નીકળવા માંડી છે. તો તેને આ રીતે આપણે ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈશું. અને તમે લોકો રઈના આ રીતે કુરિયા નાખીને પણ ચેક કરી શકો છો. રઈના કુરિયા તરીને ઉપર આવી જવા જોઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને 2-3 મિનિટ ઠંડુ થવા દઈશું. પછી જ લીલા મરચાં, હિંગ અને તજ, લવિંગ એડ કરીશું.
અને બાકીનો મસાલો 15-20 મિનિટ ઠંડો થઈ જાય પછી આમાં એડ કરવાનો, નહીં તો મસાલો બળી શકે છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. 5એક મિનિટ જેવું થઈ ગયું છે, તો તેમાં આપણે સૌપ્રથમ તજ લવિંગ એડ કરીશું, સૂકા લાલ મરચાં એડ કરીશું અને હિંગ એડ કરીશું. 15એક મિનિટ થઈ ગઈ છે અને ઓઇલ ઠંડુ થઈ ગયું છે. ઓઇલ ઠંડુ થઈ ગયું છે, તો તેમાં સૌપ્રથમ વરિયાળી એડ કરીશું અને આ જે મસાલો હતો તે એડ કરવાનો. આ નાની નાની ટ્રીપ્સો યાદ રાખીને જો અથાણું બનાવશો તો સારું બનશે અને 12 મહિના સુધી ખરાબ પણ નહીં થાય. આ બધાને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. આ મસાલામાં બધું છે જ, પણ જો તમને તોય પણ મીઠું ઓછું લાગે યા તો મરચું ઓછું લાગે, તમારી જેટલી તીખાસને અનુકૂળ તમે આમાં મરચું, મીઠું બધું એડ કરી શકો છો. આમાં આપણે હળદર એડ કરી નથી, કારણ કે કેરીના ટુકડામાં હળદર એડ કરેલી હતી, એટલા માટે આમાં મેં હળદર એડ કરી નથી. હવે જે આ ગોળ રાખ્યો હતો ખમણીને તે એડ કરી દઈશું. જો ગરમ તેલમાં બધું નાખત તો તે મસાલો બળી જાત અને સારો એવો કલર નહીં આવત અને યસ, અથાણું ખાવામાં સારું ન લાગત. તો આ રીતે ગોળ એડ કરી દઈશું. આ ગોળ એટલા માટે એડ કર્યો છે કે આ ગોળ કેરીનું અથાણું છે, જે ગળ્યું હોય છે, અને જો તમે ખાટું બનાવવા માગતા હોય તો આ ગોળ એડ નહીં કરવાનો. પણ આ અમારું ગુજરાતીઓનું આ સ્પેશિયલ ગળું અથાણું છે. ગુજરાતીઓને બધામાં થોડી ગળપણ, ખટાશ અને મીઠાશ અને તીખાશ આ બધું જ જોઈએ છે. આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. આ બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે પછી આમાં કેરીના ટુકડા એડ કરવાના રહેશે.
આ રીતે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તમે લોકો જોઈ શકો છો, કલર એકદમ લાલ અને સરસ આવ્યો છે. કારણ કે આમાં બધું જ કાશ્મીરી લાલ મરચું બધું એડ જ છે. જો અલગથી મસાલો બનાવતા હોત તો આપણે તે બધું અલગથી મિક્સ કરત. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયેલું છે, તો તેમાં તલ એડ કરીશું કે જેથી કરીને તેનો દેખાવ સારો લાગે અને ખાવામાં પણ સારું લાગે. આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ ગયા બાદ આમાં કેરીના ટુકડા એડ કરીશું, મરચાં એડ કરીશું, કેરીના ટુકડા એડ કરી દઈએ. મોટું વાસણ એટલા માટે લેવાનું કે જેથી કરીને હલાવતા ફાવે અને સારી રીતે મિક્સ થઈ શકે. ધીરે ધીરે જેમ ગોળ ઓગળશે એક બે દિવસમાં, તેમ આમાં રસો બનશે અને એકદમ રસેદાર થશે અને ઓઇલ પણ છૂટીને ઉપર આવશે. હાલ તમને ઓઇલ દેખાતું નહીં હોય, પણ આ 2 દિવસ આમના આમ રહેવા દેવાનું આ તપેલામાં તપેલામાં, અને દિવસમાં 2થી 3 વાર આને હલાવીને મિક્સ કરવાનું કે જેથી કરીને સારી રીતે ગોળ પણ ઓગળે અને રસેદાર બને. આમાં જો તમને મીઠું અને મરચું ઓછું લાગતું હોય તો તમે અલગથી એડ કરી શકો છો. મને આ બરોબર લાગતું હતું એટલે મેં એડ કર્યું નથી. તમે લોકો જોઈ શકો છો કે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આને ઢાંકીને 2 દિવસ સુધી રવા દઈશું અને વચમાં વચમાં હલાવતા રહીશું. પછી એને એરટાઈટ બરણીમાં પેક કરીશું. અથાણું નાખે 2 દિવસ થઈ ગયા છે, તો તેને આપણે ખોલીને ચેક કરી લઈએ.
તમે લોકો જોઈ શકો છો કે તેલ એકદમ તરીને ઉપર આવી ગયું હતું. પહેલાં જ્યારે નાખ્યું હતું ત્યારે એકદમ કટકા દેખાતા હતા અને ગોળ ઓગળ્યા બાદ એકદમ રસેદાર બની ગયું છે અને તેલ પણ તરીને ઉપર આવી ગયું છે. આ રીતે તેલ ઉપર આવવું જોઈએ કે જેથી કરીને આ અથાણામાં ફંગલ્સ ના લાગે. આ આચાર માટેની સિરામિકની બરણી છે. આ રીતની બરણીમાં આચાર આપણે સ્ટોર કરવાનું કે જેથી કરીને ખરાબ ન થાય. તો આ રીતે એક ચમચાની મદદથી તેમાં ભરી લઈશું. તો આ રીતે મેં આ બરણીમાં સ્ટોર કરી લીધું છે અને તેલ ઉપર તરાઈને આવી ગયું છે. તો આ ઢાંકણ વાંખીને 12 મહિના સુધી યુઝ કરી શકાય. આ રીતના બરણીમાં પેક કરી લેવાનું કે જેથી કરીને 12 મહિના સુધી ખરાબ ન થાય.
બન્યું છે ને સરસ રસેદાર, જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો આ રીતે તમે મારી રેસીપી જોઈને ઘર પર બનાવો, ટ્રાય કરો અને મારો આ વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરો. બાય.